નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના વડસર ખાતે આવેલ શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટની 35 વીંઘા જમીન વગર કોઈ મંજૂરીએ બારોબાર વેચી દેવાઈ હોવાનો સ્ફોટક ખુલાસો નેશન પ્લસ ન્યૂઝ દ્વારા કરાયા બાદ જિલ્લા કલેક્ટર કચેરીમાં તપાસના ઘોડા પૂરપાટ વેગે દોડવા માંડ્યા છે. પવિત્ર શ્રાવણ માસમાં ભક્તજનો દેવાધિદેવ મહાદેવની કૃપા વરસતી રહે તે માટે પૂજન અર્ચન કરીને ભક્તિ લાભ મેળવે છે, પરંતુ આ શહેરના કેટલાક બિલ્ડર્સ પૈસો મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ, આ ઉક્તિને બિલકુલ ચરિતાર્થ કરી રહ્યા છે. આ વડોદરા શહેરની રક્ષા એ ચારે દિશામાં બિરાજમાન શ્રી નવનાથ મહાદેવ કરી રહ્યા હોવાનું અસંખ્ય વાર પુરવાર થયું છે અને આ મહાદેવની કૃપાથી જ આ શહેર ઉપર સુડીનો ઘા સોયથી સરી ગયો છે. ત્યારે શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટની 35 વીંઘા જેટલી જમીન, જેની બજાર કિંમત આજે અબજો રૂપિયા થવા જાય છે, એની ઉપર પુરુષોત્તમ વાઘેલા, નગીન વાઘેલા તથા દેવેન્દ્ર પસાલે નામના બિલ્ડર્સની દાનત બગડતા યેન કેન પ્રકારે ચેરિટી કમિશનરની મંજૂરી વિના જ તેને બારોબાર વેચી મારીને દસ્તાવેજ સુદ્ધા કરી લેવાતા જિલ્લા કલેક્ટર બીજલ શાહે તેની ગંભીર નોંધ લીધી છે. ખુદ સુપ્રીમ કોર્ટની બે ન્યાયાધીશોની બેન્ચ દ્વારા એક ચુકાદામાં સ્પષ્ટપણે જણાવાયું છે કે મંદિરમાં સ્થાપિત મૂર્તિ જ જમીનની માલિક ગણાશે અને ટ્રસ્ટની જમીન એ ચેરિટી કમિશનરની પરવાનગી વગર વેચી શકાશે નહીં. તેમ છતાં પણ પૈસાથી બધું જ ખરીદી શકાય છે એવા મિથ્યા ભ્રમમાં રાખતા આ લાલચુ બિલ્ડર્સ દ્વારા ભગવાન મહાદેવ જોડે છેતરપિંડી કરીને ઘોર અપરાધ કરાયો હોવાનો મત વડોદરાના બિલ્ડર્સ આલમમાં ચર્ચાઈ રહ્યો છે. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર જિલ્લા કલેક્ટર બીજલ શાહ દ્વારા શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટની જમીન અંગેની ફાઇલ મહેસૂલ વિભાગના અધિકારીઓ પાસે મંગાવવામાં આવી હતી. જો કે આ ગેરકાયદેસર કામમાં અનેક લોકોના હાથ ખરડાયેલા છે, ત્યારે જ આ મહત્વની ફાઇલ ગેરવલ્લે થઈ ગઈ હોવાની ચોંકાવનારી જાણકારી મળી છે. હાલ તો કર્મચારીઓએ જૂની કલેક્ટર ઓફિસમાં રેકોર્ડ ફેંદવાનો વારો આવ્યો છે. જિલ્લા કલેક્ટર બીજલ શાહને માત્ર શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટની જમીનની બિનખેતીની નોંધ જ આપવામાં આવી હતી. જો કે કલેક્ટરે આખી ફાઇલ જોવાનો આગ્રહ રાખતા અધિકારીઓને ભર ચોમાસે પસીનો છૂટી જાય એવી સ્થિતિ સર્જાઈ છે. માત્ર બિનખેતીની નોંધથી ભૂતકાળમાં થયેલ કાંડનું આકલન ન કરી શકાય એવું ખુદ જિલ્લા કલેક્ટરે સ્વીકાર્યું છે.
આ ફાઇલ ગેરકાયદેસર રીતે એક ટેબલથી બીજા ટેબલ ઉપર આગળ ધપાવવા માટે ગાંધી છાપ નોટોના વજનિયા જે તે સમયે મુકાયા હોઈ શકે, પરંતુ જો જિલ્લા કલેક્ટરને સંબંધિત વિભાગ બિલ્ડર્સના યેન કેન પ્રકારના દબાણમાં જો આ ફાઇલના મામલે અંધારામાં પણ રાખશે તો જિલ્લા કલેક્ટર બીજલ શાહે ચેરિટી કમિશનરની ઓફિસમાં પત્ર વ્યવહાર કરીને ડોક્યુમેન્ટ્સ મંગાવી લેવાની પણ તજવીજ શરૂ કરી છે. આગામી દિવસોમાં ભગવાન મહાદેવના ટ્રસ્ટની જમીનો ઉપર બોરિંગ થઈને બેઠેલા તત્વો ઉપર વહીવટી તંત્રનો કોરડો વીંઝાશે એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.